સાપુતારા સ્ટેટ માર્ગ પર દોલધા ખાતે કાર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. દોલધાના સડક ફળિયા ખાતે અકસ્માતમાં બાઇક ચાલકની ઘટના સ્થળે મોત નીપજ્યું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના દોલધા ગામમાંથી પસાર થતા ચીખલી સાપુતારા મુખ્ય માર્ગ પર અનેકવાર અકસ્માતોના બનાવ બનતા રહ્યા છે, ત્યારે આ મુખ્ય માર્ગ હોય અને સાપુતારા અને મહારાષ્ટ્રને જોડતો આંતરરાજ્ય ધોરી માર્ગ હોવાથી વાહનોની અવરજવર વધુ હોય, જેને લઈને અનેક અકસ્માતના બનાવો બનતા રહે છે. ત્યારે વાંસદા તાલુકાના દોલધા ગામની હદ વિસ્તારમાં સડક ફળિયા ખાતે ગંભીર અકસ્માત સર્જાયો હતો. દોલધા ગામના સડક ફળિયા ખાતે રહેતા અંદાજે ચાલીસ વર્ષના મહેન્દ્રભાઈ છીતુભાઈ પટેલ પોતાની મોટરસાયકલ લઈને માર્ગ ક્રોસ કરી રહ્યા હતા, જ્યારે એ વેળાએ ચીખલી તરફથી આવતી ફોર વ્હીલ કાર સાથે મોટરસાયકલ ધડાકાભેર અથડામણથી મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળ પર જ પ્રાણ પંખીડું ઉડી જવા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. જ્યારે બાઇક ચાલક દોલધા ગામનો જ રહેવાસી હોય, જેને લઈને અકસ્માત થતાની સાથે જ મૃત્યુ થતાં લોકટોળું એકત્ર થઈ જવા પામ્યું હતું. જ્યારે સ્થળ પર પ્રતાપનગર પોલીસ ચોકીનો સ્ટાફ પણ આવી પહોંચતા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.